હર હર મહાદેવ, કેમ છો તમે બધા? તો shilu gohil vlogs તમારું સ્વાગત છે. તો આજે હું બનાવવાની છું સ્પેશિયલ ગિરનારી ખીચડી. તો ગિરનારી ખીચડીની રેસીપી તમને ગમે તો શેર કરજો, લાઈક કરજો અને કોમેન્ટમાં મને જરૂર કહેજો કે કેવી લાગી એમ. અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. જો આપણે આજે ગિરનારી ખીચડી બનાવવાની છે, તો ગિરનારી ખીચડી બનાવવા માટે મેં ખીચડીયા ચોખા લીધા છે. આ બે વાટકી ચોખા છે અને ચાર પ્રકારની દાળ લીધી છે. આ ફોતરાવાળી મગની દાળ છે એ એક વાટકી લીધેલી છે નાની, અને આ ફોતરા વગરની મગની દાળ છે એ એક વાટકી નાની લીધેલી છે. અને આ બે દાળ છે, થોડીક તુવેરની દાળ છે અને થોડી ચણાની દાળ છે. તો ખીચડી બનાવવા માટે આપણે મિક્સમાં વેજીટેબલ લીધેલું છે. તો અહીંયા જો એક રીંગણું કાપેલું છે નાનું, પછી એક ટમેટું કાપેલું છે, પછી અહીંયા એક નાની હરગવાની સિંગના કટકા કરેલા છે, પછી ચાર પાંચ ચોળી કાપેલી છે અહીંયા. અને આ લીલી સિંગ આવે ને, આપણે ઓળિયા કહીએ ને, એના જ મેં દાણા લીધા છે. એની જગ્યાએ તમારે ખારી સિંગ લેવી હોય ને તોય ચાલે. અને આ ગુવાર છે, ચાર પાંચ સિંગ કાપેલી છે નાની. પછી આ એક મરચું છે અને આમાં આમાં જ થોડુંક આદું છે એ મેં લઈ લીધું છે ખમણીને, અને એક બટેટું કાપેલું છે. અને આ વઘાર માટેનો બધો મસાલો છે, ખડો મસાલો એટલે આખો એમ. જો બે લાલ મરચાં છે, પછી એક તજપત્ર છે, જીરું છે, બે લવિંગ છે, પછી ત્રણ ચાર આ મરી છે અને એક બાદિયાનું ફૂલ છે અને આ તજ છે. મીઠું આપણે સ્વાદ પ્રમાણે જોશે એટલે મીઠું લીધેલું છે. અને આમાં બધો મસાલો છે, ધાણા જીરું, મરચું, હળદર ને હિંગ ને રાઈ. અને વઘાર કરવા માટે આપણે લીમડો લીધો છે અને તેલ. તો ચાલો આપણે કુકરમાં જ બનાવવાની છે એટલે ફટાફટ તૈયાર થઈ જાય. જરૂર મુજબ આપણે તેલ લેવાનું છે. અહીંયા હું બે પાવડા તેલ લઉં છું અને એક ચમચી આ હું ઘી લઉં છું. ઘીથી છે ને સ્વાદ બહુ સરસ આવે. આની જગ્યાએ તમારે માખણ લેવું હોય ને તો માખણ એ લેજો, તો આની સુગંધ સરસ આવે. ઘી ગરમ થાય અને તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે આ ધોઈ લેવાનું છે. ચોખા, દાળ, આ આપણે ધોઈ લઈએ. જો આપણે ગરમ થઈ ગયું છે, હવે એમાં એક ચમચી રાઈ નાખી દઈએ અને જે આ બધો મસાલો લીધો છે એ બધો નાખી દેવાનો છે. વ્યવસ્થિત આમાં બધું ફૂટી જાય પછી હિંગ નાખવાની છે. જો આ બધો મસાલો નાખ્યો ને એની સુગંધ જો સરસ આવે, કેમ કે આપણે ગરમ મસાલાની જરૂર ન પડે, આ તમે બધી વસ્તુ નાખો ને એટલે. પછી આ એમાં આપણે લીમડાના પાન નાખી દઈએ, પછી અડધી ચમચી હિંગ નાખી દઈએ, એક મરચું ને આદુ છે એ નાખી દેવાનો છે પહેલા. આ થોડુંક સંતળાઈ જાય. હવે એક રીંગણું કાપેલું હતું એ નાખી દીધું, પછી એક બટેકું એને સાંતળવા દેવાનું છે. જો તમારે લસણ ખાવું હોય તો આમાં લસણની નાની કટકી કરીને નાખી શકાય. તો આદુ, મરચાં અને લસણ એ ત્રણેય વસ્તુ લઈ શકાય, પણ મેં ખાલી આદુ ને મરચું જ લીધું છે. થોડુંક સતળાય પછી આપણે એમાં ટમેટું નાખવાનું છે. હવે એક ટમેટું નાખી દઈએ. આ ચોળી છે એ લઈ લેવાની. કુકરમાં કરો એટલે આ બધું શાક શાકભાજી ચડી જાય. તપેલીમાં ખીચડી કરાય પણ એમાં વાર લાગે. હવે આને વ્યવસ્થિત રીતે તેલમાં બે મિનિટ સુધી ચડવા દેવાનું, પછી સરગવાની સિંગ નાખવાની, એને કાંઈ આટલી બધી વાર ન લાગે. પછી તમે તેલમાં એને ચડવા દો ને પછી કુકરમાં ચડે એટલે વધારે ઈ બફાઈ જાય. હવે આપણે સ્વાદ મુજબ મીઠું લઈ લેવાનું છે. જેટલી તમારે ખીચડી કરવાની હોય એટલું આ શાકભાજી નાખ્યું છે એ એનુંય મીઠું લેવાનું અને ખીચડીનું મીઠું લેવાનું. જો ચડી ગયું, અડધું તો આમાં જ તે ચડી જાય. હવે આપણે સરગવાની એક સિંગ લીધી હતી એ નાખી દેવાની છે.
હવે આપણે મસાલો બધો નાખી દેવાનો છે. એક ચમચી હળદર લઉં છું, પછી બે ચમચી ધાણા જીરું, થોડીક તીખી કરવી હોય તો પછી લાલ મરચું નાખવાનું, અને થોડું આપણે લીલું મરચું લીધું છે. ટેસ્ટમાં સારી લાગે અને હેલ્ધી. જો બે મિનિટ થઈ ગઈ છે અને આપણો મસાલો છે એ તે વ્યવસ્થિત ચડી ગયો છે. જો શાકભાજી ઘણું ખરું આમાં ચડી ગયું છે. તમારે આમાં જો ખાંડ નાખવી હોય થોડીક તો ખાંડ નાખી શકો, પછી લીંબુ નાખવું હોય તો લીંબુ નાખી શકો, પણ મેં અત્યારે ટમેટું લીધું છે એટલે હું લીંબુ નથી નાખતી અને હું ખાંડે નથી નાખતી. જો આમાં તમારા પાણી હોય ને થોડીક ચાખી લેવાનું, મીઠું ઓછું હોય તો આમાં તમારે મીઠું નાખી દેવાનું. જો ઢીલી ખાવી હોય તો વધારે થોડુંક પાણી રેડવાનું, કોરી ખાવી હોય તો ઓછું, એ રીતે તમારે પાણી લેવાનું. પણ આ ખીચડી તમે એકવાર બનાવો ને તો બહુ સરસ, ટેસ્ટમાં તો બહુ સરસ લાગે ને આમાં તમારે છાશ ને દહીં હોય તો બીજું કાંઈ જરૂર ન પડે તમારે. જો આ બધી દાળ ભાત ને બધું હતું એ બધું મેં ધોઈ લીધું હતું અને હવે આમાં મિક્સ કરી લેવાનું. જો આ ખીચડીથી આમ આટલું થોડુંક પાણી એટલું ઊંચું હોવું જોઈએ, એટલે આપણે બધી વ્યવસ્થિત રીતે ચડી જાહે. જો હવે આપણે છેલ્લે આ માંડવીના દાણા લીધા હતા એ નાખી દઈએ, કેમ કે આ લીલી સિંગ હતી એટલે છેલ્લે નાખું છું, નહીંતર પછી વધારે ચડી જાય. પછી કુકર બંધ કરી કુકર બંધ કરી ત્રણથી ચાર સીટીમાં આપણે ખીચડી તૈયાર થઈ જાય. જો આપણે ત્રણથી ચાર સીટી થઈ ગઈ છે અને કુકર ઠંડુ થઈ ગયું છે. હવે આપણે એમાં જોઈ લઈએ અને ડીશમાં કાઢી લઈએ. જો સુગંધ જ આવે, તમે કુકર ખોલો એટલે સુગંધ આવે. જો ખીચડી ચડી ગઈ છે અને બધું આપણે શાકભાજી લીધું હતું એ પણ ચડી ગયું છે. પછી આપણે વ્યવસ્થિત રીતે બધી હલાઈ નાખવાની અને પછી ડીશમાં કાઢવાની. જો કલર સરસ આવ્યો છે. આ આપણે સ્વામિનારાયણની ખીચડી કહેવાય, ગિરનારી ખીચડી કહેવાય અને સ્વામિનારાયણની ખીચડી કહેવાય.
જો આપણે ડીશમાં લઈ લીધી છે. હવે ઉપર નાખી દઈએ થોડી કોથમીર. જો એની સાથે આપણે છાશ પણ લઈ લીધી છે, એકદમ ઘાટી પંજાબી છાશ. એમાં નાખી દઈએ આપણે છાશનો મસાલો. ખીચડી છે ને પચવામાં હલકી છે અને હેલ્ધી છે, એટલે ખીચડીની હારે છાશ હોય એટલે કાંઈ ન ઘટે. તો આ ખીચડીની રેસીપી તમને કેવી લાગી એ મને કોમેન્ટમાં જરૂર કહેજો. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મહાદેવ.